કેવું નહોતું મારે હમણાં, પણ છે ને અમે ચાલુ થઈ ગઈ કોમેટું કિરણભાઈ, પણ પછી છે ને બધા પૂછે એટલે મેં કીધું વિડીયોમાં જ જણાવી દઉં તો બધાને ખબર પડી જાય. એ છોકરા, મોજમાં ને? મોજમાં. જા, દાદી માખણ ખવડાવે છે. જા, માખણ ખવડાવે.
એ કનૈયો માખણ ખાય, એ કનૈયો માખણ ખાય. લે.
ભાગે ક્યાં ભાવે? ઘરનું હોય એને જરા ભાવતું નથી.
હા, ઘરનું હોય ને ભાવે નહીં.
સાહેબ વધારે છે. ભાવેશભાઈ, ગરમ પાણી.
એમ નામ થોડું ભાવે કે બધાયને કાને?
ભાવે અમુકને ન મમ્મી?
હા, બધાયને થોડું ભાવે.
હા, એ વાત સાચી છે, બધાને ન ભાવે.
રોટલામાં ભાવે, રોટલામાં ગરમ ગરમ રોટલો હોય ને.
હા, રોટલામાં.
હા, ગરમ રોટલો ને ગરમ રોટલીમાં ભૂહીને તરત ખાઈએ ને એ મજા, મીઠો લાગે.
હા,
તમારે?
ધીમે ધીમે.
બસ બસ બસ.
ભાવેશભાઈ ગરમ પાણી પીવે ને આ અમારી ચા પીતા જ નથી ને ચા દઈશ. હે,
નાખો.
કેટલી લઈ?
એ બસ બસ.
પીતા ખરી, કેવો મીઠો છે.
હા, તે બનાવ્યો કેવો મસ્તીનો બનાવ્યો, વાહ.
જોયું સીવો ન? હવે દાદીને દેતી જા.
દાદાજી બીજી રકાબી.
એ રહી બીજી એ કે.
ઓહો, લે હાલો, આ તો શિવ ચા બનાવે ને અમે ચા પીએ.
કેટલી?
હાલો, નાખ તો ખરો. એ
કેટલી અહીંયા નથી.
ઓહો, આ તો મીઠો ને કડક. હે, મીઠો ને કડક, શિવ જેવો કડક કા?
આખા દી હાઈ જોતી ને હક મમ્મી.
હા, હવે આજ આખો દી પીવો ન પડે. આમાં શિવો જેવો કડક ચા હતો, કડક ચા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. મોજમાં ને? મોજમાં. કેટલા વાગ્યા? 9:30. કેટલા? શિવન કેટલા વાગે જવાનું હોય?
9:30 જવાનું હોય તો બસ તૈયાર થઈ ગયા. એ આગળ આવે, દાદા ચાવી લઈને આવે સ્કૂટરની, એટલે મૂકી જાય. હે, આજે શિવું મને કેટલી મારી હતી. અમે શિરામણ કરતા હતા ને તો એ શિવુને ખીચાડી મને કેટલા ખભા માર્યા હતા. બહુ કેમ મારવા માંડી હતી? એમ એકદમ મારતી હતી. તો અહીંયા એના નાના હાથ ના હોય, આપણે એને કઈ કહીએ ને કે આ તું ખાઈ લે, આઈ ધ કે પી લે કે, તો એમ કહે કે મારા નાના હાથ છે. કેમ કઈ? એટલે પછી મમ્મી ખવડાવે ને પીવરાવે ને કા, બરાબર ને? જે મારે તો નાના હાથ ના હોય ત્યાં તો તારા હાથ લાગે બપ્પા. હવે જેટલી મને તે મારી હતી ને એટલું વાલા કર્યા. કેટલી મારી હતી તે મને? બે વાર, બે જ વાર કરી, બે જ વાર મારી, થોડી વધારે મારી હતી. વધારે તો વાલા કરવાનું, જેટલી મારી એટલી વાલા કરવાનું. હાલ <laughs> બોલાય દાદાને છે હમણાં રાડ પાડ. એમ નહીં દાદા એમ. હાલો, મારો ટાઈમ થઈ ગયો. તું બધા આમ જય શ્રી કૃષ્ણ કરતા. હર હર મહાદેવ. હાલો બધા બાય બાય. શિવ સ્કૂલે જઈ આવે, બરાબર ને? રાજા, એ રાજા, હાલ હાલ હાલ, ક્યાં ગયો? આવ્યો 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 આવ્યો. હે, કયું નહીં તને બોલાવું? ઊભો રે, ઊભો રે તું. કયું નહીં બોલાવું? ક્યાં ગયો તો? હે રાજા છે ને મમ્મી ગદપ પાટ અહીંયા પૂગી ગયો તો. અટાણમાં ઠારવારું હોય ને તે ભીનો ભીનો થઈ ગયો તો હવે એને હક નહીં થાય. અટાણમાં છે ને ગદપ ઠારવારી હોય, હજી જો એમાં ઉપર ટીપક્યું દેખાય. ઠાવકો તડકો થાય, 11 વાગશે ને પછી ઉડે ઠાર. બાકી ત્યાં સુધી તો હોય. હમણાં ઠાર આવે છે સવારમાં.
હવે તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના હાવ તડકો થઈ જાય.
તડકો થઈ જાય એમાં હજી અટાણે તો વાંધો નહીં આવે.
હા, વાંધો ન.
અહીં તપે તડકો ને એમાંય ઉનાળે છે ને 10 વાગે તો ઊભા હે નહીં ખેતરમાં.
હા, ઊભા હે નહીં.
ને આજો આજો
હા, જા દે, ઓલી હા કરશે, ખાહે નહીં.
ઈ મેં સોડા ફેરી અહીંયા જ પી ગયો. હવારમાં ઘડીક બાંધ દઈએ, હવારમાં ફરિયાન વારવામાં છે ને આડો આડો આવે બાંધ દઈએ તો અટાણ છોડીએ. હવે એને આપણે ઘેર જાહું તો અહીંયા હક લે હે, ત્યાં સુધી નહીં લે. એ ઠાર વાર ભીંજાઈ ગયો તેમ કરે.
ભીંજાઈ જાય. આ ગદપમાં અંદર આવ્યો તો
હવારમાં આવે બહુ જ ઠાર નથી આવતો, હમણાં આવે.
હમણાં આવે. હા,
રાજા, કાં થયું રાજા? નવાઈ ગયો ને વગર પાણીએ? વગર પાણીએ નવાણો. એને જ ન કરે હો મમ્મીને મજા આવે છે નાવાની.
નકર પાણી ગમે છે, નકર ઘણા કૂતરાને ન ગમતું હોય.
અરે આને તો રેડી ત્યાં સુધી ઊભો રે. આ ઉનાળામાં તો છે ને હક નહીં લઈ.
હક નહીં લે.
11:30 વાગી ગયા ને હવે છે ને જો રાંધવાની તૈયારી હાલે. આજ છે ને ડુંગળીનું શાક બનાવું. મમ્મી છે ને ડુંગળી સુધાર, મારે લહણ ફોલવાનું કામકાજ ચાલુ છે ને આજ છે ને લાઇટ હવારની છે નહીં, વહી ગઈ, હમું કરતા લાગે છે. મોટર અહીંયા ચાલુ નથી કરવાની, કરવાની હતી પણ લાઇટ નથી. કા નથી કરવાની?
કઈ હવાર તો હતી લાઈટ.
8:30 તો આવી ગઈ હતી, એ પછી વહી ગઈ હતી.
હવે ખબર નહીં કેટલું કોઈ પીવરાવાનું, મને કઈ ખબર નહીં.
હું સીવું ને તૈયાર કરતી હતી ને તૈયારની ભડક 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 થતી હતી ને તે વહી ગઈ. પેલા પપ્પાને એમ કે આપણે છે ને એ કે લાઇટમાં વાંધો છે, પછી એ કે બધીને વાંધો છે, જોયું ને તો એક બધીને વાંધો છે. તે પછી હવે કે આવી જાય તો હાવ ગઈ. તે અટાણે એટલે જો હમણાં અહીંથી હમું કરતા કરતા નીકળ્યા હતા ને
એ ગામની લાઈન હમી કરે છે, વાયર બદલાવતા લાગે છે. વાયર તો એને ઉતારી લીધા,
અહીં પ્રમદી અહીં ઊભું હતું, પ્રમદી આમ વયું ગયું હતું.
વાયર ઉતારી લીધા, બીજા નવા નાખતા લાગે.
હા, તો હવે આજ વીમો છે લાઇટનો. કા
હા, અહીંયા આવે.
કઈ આવે હવે આજ લાઇટનો વીમો છે. સમજો તારે છે ને હું તને ભાવતી વસ્તુ લઈ આવું, હું આવું ને ત્યાં સુધી તારે આંખ વીસીને બેહવાનું, બરોબર? બરોબર ને? આંખ વીસીને બેસી જા. જો હું જાઉં લેવા. આંખ વીસી રાખ, આંખ વીસી રાખ, આંખ વીસી રાખવાની હો. એ તને ભાવતી વસ્તુ ભાવે નહીં પણ શું છે? હે પોપિયો તને ભાવે? કેને મોકલાવ્યો?
નાની.
હે તને ખબર જ છે ને કે નાની જ દઈ.
નાની.
હે હાલો સુધાર નાખશું ને. હું તારી જ વાટ જોતી હતી, મેં કીધું સીવું આવે ને તો પછી ખાઈએ, એમ કરાય ને. ખા ને કે કેવો છે? જોરદાર, સુપર. હે હું ખવડાવ, હું ખવડાવ એકલી ને જ. 5 વાગ્યા ને અમારે છે ને જો માંડવી ફોલાવવાનું કામકાજ ચાલુ છે. મમ્મી કે માંડવી ફોલી નાખશે થોડીક. કાં મમ્મી બનાવ?
માંડવી પાક બનાવીશું.
માંડવી પાક, માંડવી ફોલતા હોય તો માંડવી પાક જ હોય ને બનાવવાનું. કયો બનાવવાનું છે?
ગોળનો બનાવીએ તો ભાવેશ ખાય, નકર ઈ ખાંડ વાળો ન ખાય.
બે બનાવવા, ગોળ ને ખાંડનો બે. ખાંડનો મારા હાટું, ગોળનો ભાવેશભાઈ હાટું.
બે બન
આપણે બે દી ફોલ્યું ને ત્યાં ગરવો ભરાઈ જાય બીનો, પછી એકારે હેકાઈ જાય બે ના બી.
હા, તો થાય, ફોલવા પડે.
હા, તી બે દી ફલશું તો ફોલાઈ જાય, તી ગરવો ભર લઈએ બીનો, પછી અડધો આજ ભર લઈને અડધો કાલ ભર લે હું, પછી બે એકારે બી હેકાઈ જાય ને બે વાર ફંદા નહીં ને.
હા.
તી એક દી હજી જારવીએ, તી પછી અડધો ખાંડવાળો ને અડધો ગોળવાળો કરી નાખીશું. હાલ ને મિનિયા ઉતર હેઠું હાલ. એના અહીં તારી પાસે ગોદડીમાંથી જ બેહવું, ઉતરવું જ નથી. બોલ હાલ કાં ઉતર. ને ગોદડી બહુ ગમે. હા, એને ગોદડી બહુ ગમે. હા, પછી પાસે બેઠું હોય તો નોર મારી દઈ ને, એટલે ન બેહવા દેવાય ને. તું કયું ની ગોતતી હતી, મિની મિની કરતી હતી, એટલે પછી આવી જો આ તારી પાસે બેહવા. કેમ સેવું કરતી હતી? મિની ક્યાં, મિની ક્યાં કેમ કહેતી? અમે ભાઈગા ગદપ પાટવા, બરાબર? આ કે મારે આવવું, દાદી કઈ રમી કે તો કે નહીં આવવું છે એટલે આવવું છે. તે હવે જો ભાગ્યું બે મા દીકરી ને આગળ આવશે એ મિની ને થાવતી ને એટલે સીવું ને મોઢું બગડી ગયું, એ હમણાં આવશે. પછી આ લુગડું અહીંયા પાથરશું ને તું ને મિની ને બેસજો એને માથે, બરાબર? હાલે લુગડું પાથરી લે. છે ને વરી ઘેર જાવતું હતી, વરી છે ને વાટતી વાટતી મૂકવા ગઈ. હા, હવે કે મારી દાદી પાસે જાઉં, તે વરી વાટતી વાટતી હાલ મેં કીધું મૂકી જાઉં, પછી વાટું. હવે છે ને થોડીક વાટવાની હોય, જાજી ન હોય, ગાય પૂરતી જોઈ વાટવાની, ભેંસને થાપડે. હવે કેવું નહોતું મારે હમણાં, પણ છે ને અમે ચાલુ થઈ ગઈ કોમેટું કિરણબેન ભેંસને પાડીને ક્યાં, પણ છે ને ભેંસને પાડીને દેવાઈ ગયા, આપણે જાણીતામાં જ દીધા. તે પછી એમ થયું પપ્પાને કે ભેંસ, પછી આમ જાજુ કામ થઈ જતું. પછી પપ્પા કે હવે છે ને હમણાં રાખવાનો વિચાર નથી, એટલે ભેંસ છે ને દેવાઈ ગઈ, એટલે હવે થોડીક વાટવાની હોય તે સવારે થોડીક વાટી જાય ગાય પૂરતી ને સાંજે અટાણ વાટી જાય, એટલે બે જણી ન આવીએ. ઓલે વધારે વાટવાની હોય ને તો હું મમ્મી છે ને બે આવીએ. તે એવું છે. આમાં પછી મેં વિડીયોમાં જણાવ્યું નહોતું, કેમ કે પછી મજા ન આવે, આપણે ખાલી ખીલો થઈ ગયો તો મજા ન આવે પછી, એટલે મેં જણાવ્યું નહોતું. પણ દેખાતા ને ભેંસને પાડીને, એટલે પછી આમાં બધાને કાયમી જોતા એટલે ખબર પડી જાય કે કિરણબેન રોટલી દેવા જતા કેમ એક ગાયને જ દે, ભેંસને નથી બતાવતા, હોય તો બતાવીએ. તો એવું છે, હમણાં કેવું નહોતું, પણ પછી છે ને બધા પૂછે એટલે મેં કીધું વિડીયોમાં જ જણાવી દઉં તો બધાને ખબર પડી જાય. હા તો જો જોતઈ ઈ હું વાઢું ને આડી આડી જાવે, આડી આડી જાવે. થઈ ગઈ ને છે ને મોટલી માથે નથી લીધી, ખંભે લઈ લીધી ને હવે તો થોડીક હોય એટલે લેવાઈ જાય, નકર તો માથે લેવી જ પડે. ને હમણાં છે ને હવે ઢોર વધારવાનો વિચાર એ નથી, ગાય જ રાખવાનો વિચાર છે. જા કાકા આવી ગયા, ખાય છે, ખાવું હોય તો ખાઈ લે ને ફેરી. મમ્મી બાકી આપણું ઓલું કેમ? હા કાં કહેવાય, એન્ટ્રી કેમ પડે? આપણે આઈફોન લઈને જોઈ લે, રખડીએ. હા, આઈફોન હાથમાં ને કેમ બાકી જોઈ લે.
ખંભે મોટલી મારી.
હા, આઈફોન ભાવેશભાઈ બધાય લઈ ને એન્ટ્રી મારતા હોય એટી કેટી મને. આપણે કેમ, અમારે કેમ હોય બાકી અમારી એન્ટ્રી? તમારે ડે કેવાક જાય?
ડે તો હવે બેગ દી ગયા પછી તો હવે હાવ જાય.
હાવ જાય માથેથી.
માથેથી.
એટલે આજ 11 તારીખ થઈ ગઈ, આજ પ્રોમિસ ડે છે.
પ્રોમિસ ડે એમ.
હા, આજ પ્રોમિસ ડે. બે ત્રણ દી રહ્યા ડે ને.
હા.
મમ્મી કહે કે કાં કહેતા કે ડે ડે સમજમાં નતા આવતો આવે છે.
હા, અમને તો ન ખબર પડે.
એટલે મમ્મી મને કઈ બહુ નથી ખબર પડતી, એટલે હું
બે ત્રણ દીધી ગોગા વારે. હું તો સાંભળું કે આ કામ કરે.
એટલે ઈ તો મને બહુ આમાં ખબર નથી પડતી. કરણને પૂછું ને આ ભાવેશભાઈને વળી હું ને એવું છે, તો કદાચ હું કહું ભાવેશભાઈ ક્યાંક પછી ભેરોથી બમ ફોડે નહીં.
ના ના બાપા.
એકવાર તમારે ભાવેશભાઈને ફિરકી લેવી જ જોઈએ આખા દીમાં. હવારમાં તો ન લેવાય, અટાણે મેળે આવે. કાચીકુ અટાણે કાકા મેળે આવે ને. હાલો બધાને આમ ટાટા કરી દે ને. ટાટા બાય બાય. પછી પેલા શું કહેવાનું ઈ કે હાલ શું કહેવાનું? લાઈક કરજો. બસ ધીરે ધીરે કે લાઈક કરજો, બાય બાય. ને પછી હુઈ જાજો. તું તાજી હુઈ 10 વાગે.